ગુડ મોર્નિંગ મિત્રો, કેમ હે? મજામાં જ હોય હવારના પોરમાં. તો 12 વાગ્યા હે, હવાનો પોર તો ન કહેવાય, બપોર થઈ ગયા હે અટાણે તા. ને આજે તો રવિવાર, તો આહાન આજ તો ઘેરે હે, તો એ ગઈ હે બહાર રમવા, કામ બામ કર્યું ને હું બટેટા મેં બાફવા મૂક્યા. હું મેં બટેટા તો હે ને બે કુકર ચડાવી દીધા હે. એકમાં બટેટા બાફવા મૂક્યા હે ને એકમાં તુરની દાળ હે. ને આજ અમારે બનાવવાના હે પાપડવડા. તમને નામ સાંભળીને કંઈક વિચિત્ર લાગતું છે, પણ મેં છે ને કોઈ દી ખાધા નહીં, તો મોબાઈલમાં હે ને વિડીયો જોયો હતો પાપડવડાનો. તો આજ રવિવાર હતો ને તો કાલને કંઈક નવીન જ ટ્રાય કરું. આહાના ઘેરે હે, એના પપ્પા એ તો મોડા આવી ગયા, નકર તો એને 1 વાગે તેડવા જવાની હોય ને એ પછી હે ને એ આવતા રહીએ. તો હું કાલે જ કંઈક નવીન ટ્રાય કરું તે પાપડવડા બનાવવાના હે. તો તુરની દાળ બાફવા મૂકી છે ને એકમાં મૂક્યા હે બટેટા. ને હું જો ખાવા બેઠી અટાણે ત્યાં ખીચડી, તેલ ને તેલ હે માંડવીનું તેલ. તો હે ને મેં આજ હે નાસ્તો નહોતો કર્યો, સવારે ભૂખ નહોતી લાગી હતી, પછી શાક ખાલી પીધો હતો. તો અટાણે લુગડાને ધોયા ને ઠામ ઉટકી દીધા ને કામ કર્યું ને થોડુંક, તે થોડીક ભૂખ લાગી. તે હાંજની ખીચડી પડી હતી ને તો હું ખીચડીને માંડવીને તેલ ને ખાવાની મજા આવે. તમે ખાધું તો આવી હે, ખાધું એક ન ખાધું હોય, હું તો ખાઉં તો મને તો ભાવે. હું તો ખીચડી સાંજે કરી હોય ને તો થોડીક વધારે જ નાખી દઉં, તો સવારે તેલ ને ખીચડીને ખાવાની મજા આવે. તો જો ખીચડી લઈને બેઠી હું, આમાં હે તેલ, તો સોરી ભૂહીને ખાઈ લઉં ને પછી રાંધવા સડી જઈએ. ને બટેટા હવે તો બાફવા આવ્યા લાગે, કયું ના મૂકી દીધા હતા. હવે નવા બટેટા આવ્યા ને તે ઘડીકમાં બફાય નહીં. હાલો હું ખાઈ લઉં ને પછી થોડીક વાર રહીને પાછો વિડીયો ચાલુ કરું. ત્યાં સુધીમાં તમે થોડોક પોરો ખાઈ લ્યો. <laughs> જો આપણા બટેટા બફાઈ ગયા હે, એનો કરી નાખ્યો હે સુંદો ને માથે ધાણા નાખી દીધા હે. ને આ વઘારવા તો ટમેટા, લીમડો ને મરચાં ને અહીંયા મૂક્યું હે તેલ. તેલ થઈ જાય ને પછી બટેટાને વઘારી નાખીએ.
તેમાં આપણે બટેટા કેમ વઘારીએ એમ વઘાર નાખવાના હે. હું મોબાઈલમાંથી જોઈ જોઈને કરું, હું તમને શીખાડું. મને આવડતું છે નહીં, પણ ટ્રાય કરવામાં શું જાય આપણું. જો તેલ થઈ ગયું હોય, લીમડો અને મરચાં અને ટમેટાં નાખી ને પછી બટેટાનો છુંદો નાખી, મીઠું ને ધાણા ભાજી ને હળદર નાખીને બટેટાનો છુંદો વઘાર નાખવાનો હોય. હલો, વઘાર નાખીએ આપણે. જો આપણે બટેટા વઘાર નાખ્યા, સૂકી ભાજી વઘારીએ ને એમ. હવે છે ને દાળ વઘારવાની છે, પણ લાઇટ ને આને મૂકી દઉં. દાળ વઘારવી, દાળમાં મારવું છે બ્લેન્ડર. પણ હવે ઘડીક વાર હે ને લાઇટની વાટ જોઉં, આવે તો ભલા, ન કે એમને પછી વઘારી નાખી. ત્યાં સુધીમાં હે ને ahana શું કરે જોઈ આવું, એને હજી નવરાવાની બાકી છે. શું કરે બેન? મોબાઈલ. રવિવાર હોય એટલે મોબાઈલનો ધ્રોવ કરી લે હે ahana જોઈ જોઈને. હે એ સકા. પછી આપણે બટેટા વઘારાઈ ગયા હે ને આમાં હે દાળ, તુરની દાળ. ઓ સમસો થકી ગયો. ખાટી મીઠી તીખી તુરની દાળ વઘારીએ ને એમ દાળ વઘારી હે માંડવીના બી નાખીને. હવે આપણે નાખવાનું છે એમાં લીંબુ. ને આપણે બનાવવાના છે પાપડ વડા, તો એના માટે જો અડદના પાપડ કાઢીને રાખ્યા છે, અને તરવાના છે. દાળ પાકી જાય ને તો પછી એને તરી નાખીએ. જો પાપડ વડા બનાવવા હાટુ પહેલાં અડદનો પાપડ લીધો હે ને એને હે ને થોડો થોડો ભીનો કરવાનો હે, થોડું થોડું પાણી છાંટવાનું હે. પછી આમાં ભરી દેવાનું હે બટેટાનો છુંદો. પછી આમ મારી દેવાનું.
આ શું બનાવો?
પાપડ વડા.
પાપડ?
પાપડ વડા મોબાઈલમાંથી જોઈને બનાવું.
ખાઈ ગયા આજે તો.
આજ ખાઈ લ્યો પેટ ભરીને. કા?
આજ ખાઈ લે પેટ ભરીને પાપડ વડા.
આજ આવી બન્યું.
પાપડમાં તેલ લગાડાય એટલે જે કૂણા થઈ જાય.
તેલ ન, પાણી લગાડાય તો કૂણા થાય. આ જો વડો.
હા, પાણી લગાડાય એટલે ત્યાં ફાટી જાય એટલે કહું.
એ પાપડ જ ફાટેલો હતો, હું હવે.
ઓ, એવું હતું.
હવે આને હે ને તળી નાખવાના.
હા. બસ ત્રણ જ કરવા, એક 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 એક.
બીજા પેલા કરી લઉં, પછી બીજા કરી.
તો કરી તો લે.
કરી લઉં ત્યાં.
ટ્રાય કરી લે પેલા, પછી જરાક ચાખીએ કેવા છે, પછી આગળ વધીએ.
પેલા તળી લેવાના.
પાપડ વડા અને
પાપડ વડા. જો તાવડી થઈ ગઈ, તાવડી કામ રોટી થઈ ગઈ, એમાં નાખવાનું છે તેલ.
બસ બસ, હવે ઉમાં નાખ.
કેમાં નાખવું?
તેલમાં તરવાના ના હોય?
ના, શેકવાના હે. તેલમાં તરવાના નથી.
અહીંયા હું બને?
લાગ્યું ના?
આ વડાના બટેટા તો નીકળી જાય આમાંથી.
જીરીક નીકળી જાય છે. બંધાતું હોય ને દજાતું હોય.
આની આજ તો પાપડ વડા ખાવાના હે. હાલીએ ને કા?
પૈસા કેવું છે?
હા.
પૈસા.
કયું શાક?
એ શાક નથી.
બસ લ્યો.
તો नहीं गलती से मिस्टेक यही उम्र लगली, गलती से मिस्टेक नहीं उम्र लगली।
હાલો ખાવા બેહો.
હું કર્યું?
હા.
હું કર્યું એ પૂછો માં કોઈ જ.
આ ચેન કેવી છે? સોનાની ચેન છે.
ન કરે એવું કર્યું આજ.
આ એને સોનાની ચેન છે.
હમ.
જો તે લઈ જાઓ.
મેં પહેરી હતી થોડીક વાર.
આ હે આહાના સોનાની ચેન, કોઈને પહેરવી હોય તો લઈ જાજો.
આ છે ખોટી ચેન. મારા પપ્પાનો એ જ થાય.
ક્યાં એ છે ગાંધી?
એ મારા પપ્પાનો.
આહાના પપ્પાએ સોનાનો ચેન ઘડાવ્યો.
ગયો ખોટાનો હે.
આમ કમાણા એમ.
હા.
હજામ કમાણા એમ કે હોનાની ચેન કરીને જાય ને તો.
આ ના, એને પપ્પાને ડોકમાં દોરો નાખી દીધો, પણ ઊંધો નાખ્યો.
એ આહાના.
હજામ કમાણા દરેડમાં આવી મલક રૂપિયા ભેગા કરી લીધા, દોરા ઘડાવી લીધા અમે તા.
તાર દેખા સીધો હે.
બકરી હુકમો ફેરાયો.
હલો, કોને ખાવાનું છે પાપડ વડા?
મારા પાપા.
એ ઝીણી ઝીણી સુધારો.
હાથે ઝીણી તો પછી હાથમાં નથી રહેતી.
હાથમાં કેમ નો રીએ રે જ ને. શીખો શીખો, કાક શીખો.
હા.
એ ઈ તો તવીથો હે.
ચમચો જોઈએ, તવી તો નહીં.
એ ચમચો લઈ આવે એમ કહું.
સમજો.
એને તવીથો કહેવાય. હા, એને ચમચો કહેવાય. ગાંધી, લાવ લાવ, એ લાવની. માહાના તો પાછી આપે નહીં.
સમજો હે ને.
રેવા દે, એમાં દાળ નાખી દઉં.
એ ઢોસા એવા ઢોસા, મસ્ત મસ્ત ઢોસા.
હા, એ ઢોસો ડીશમાં નાખી દે, હું દાળ નાખું એમાં.
તો ઢોસા લાગે ને. મમ્મી ઢોસો બનાવ્યો. મમ્મી તે બી નહીં ખા.
હા, બી નહીં ખા.
ચલો, આ ઢોસો મારે આગળ લઈ લો છું, નાખી દો તમે.
ડુંગળી સુધારી હોય તો આમાં નાખી દ્યો. નાઈટ જમાડવાની હે. સમોસીનો ઢગલો કરી દીધો. એક લેવાનું કીધું તું.
તો મને ગુસ્સો આવે એટલે બધું નહીં.
હા હો, તમને ખીચ ચડી જાય ને. તાર પપ્પાને હજી ડુંગળી નથી સુધારણી.
જી કે.
વાળા ઝપટ કરો.
દાઢી કરવાની નથી કે કાંઈ?
દાઢી દાઢી કરો આમ કેમ ફટાફટ કરો, ઘરાક આવે તો.
એ કામ કરવું પડે.
આખું બોલે.
ક્યાં આમ જોવો તા, ક્યાં બોલે આખું?
એમાં.
હજી ખાધા પેલા. વાહ ભાઈ વાહ, બી નાખ્યું માંડવીનું મોઢામાં.
વાહ ભાઈ વાહ વાહ, આવી ગઈ સાઈડ.
ખોટી, એટલી ખોટી હે ahana.
મને હે ને જી જી ગંધો ને.
હમ. પાપડ એમને એમ પોલો થઈ જાહે, ફૂકાઈ જાહે, ખાય નહીં તું.
ફૂકાઈ જાય, પલરી જાય.
પલળી જાહે.
આ તો હું ના થાળી.
હા, નાખી.
આ એક ડોગું તો શું કે ના હતું હે.
મારા હાટું. મસ્ત બન્યો હે, સ્વાદ આવે હે ઢોસા જેવો. ahana ઢોસો ઢોસો કરે ને, ઢોસા જેવો જ સ્વાદ આવે. શાખોજી, કેવો સ્વાદ આવે?
હમ.
વાહ ભાઈ વાહ વાહ.
મહેનત તો કયું નહીં કરતી હતી 12 વાગ્યાની.
એ તો એકલા. ના ના, બન્યું તો એકલા.
બરાબર હે?
અરે, ફર્સ્ટ ક્લાસ. હાની.
તો હાલો, આવી જાવ તમે.
ના, આપણે ઓલાને ખાવાનું મગર એવું લાગે.
કેવા ભૂલી ગઈ હું બનાવ્યું ને એ પાપડ વડા ખાવા તમે પૂગી જાવ, હાલો અમારા ઘરે.
હા હા.
તો જો મસ્ત બન્યા હે, મોબાઈલમાંથી જોઈને બનાવ્યા હતા, કેવા બની કંઈ ખબર નથી. તો આજનો વીડિયો બસ આટલો જ.
તું તો સાચું તે એમ નહીં કહી દે.
પાછા આપણે મળીએ નવા વ્લોગમાં. ત્યાં સુધીમાં મારા ચેનલ લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. ત્યાં સુધી બાય બાય.